ડીશ કે વાટકા કે ઘરમાં કાંઈ છે તો નહીં વાસણ.
એવી છે અત્યારે પરિસ્થિતિ.
રસોડામાં કંઈક રસોઈનું કામ ચાલુ થઈ ગયું છે અત્યારે રાતે 9 વાગે. અત્યારે નરેશ 9 વાગે શું કરું છું?
મારે બનાવવાનું હતું ને બની ગયું છે ને જરાક બરી ગયું છે.
ઓ અડધી ટોપડી નરેશ ભરી હતી દૂધ, એમાં તો જરાક એક પ્યાલો જેટલું દૂધ થઈ ગયું.
તો તારું થઈ જાય, તને ભાગમાં આવી જાય, તું ચિંતા કરમાં ચમચીની.
ના ના, મને ભલે ને એક ચમચી આવે, મને એટલું કંઈ શોખ નહીં ખાવા પીવાનું કંઈ.
એમ.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અત્યારે છે ને 9:30 જેવો ટાઈમ વાગી ગયો છે અને ઘરનું થોડું ઘણું કામ થયું અને થોડું ઘણું બાકી છે. અને અત્યારે હું દિત્યાને રેડી કરી અને મૂકવા જાઉં છું આંગણવાડીએ, કેમ કે પહેલાં તો એનો ટાઈમ થઈ ગયો ને એટલે એને સાચવવી પડે. તો જો અહીંયા છે ને અમારા દિત્યાબેન પણ સરસ મજાના રેડી થઈ ગયા છે. Good morning Ditya.
Good morning, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે, સ્વાગત છે તમારા ચેનલ વિડીયોમાં સ્વાગત છે. હું ખાઉં છું ચેલી.
તો કાલે પપ્પા ચેરી લઈ આવ્યા હતા ને તો દિત્યાનો જીવ ચેરીમાં જ હતો કે ક્યારે જલ્દી જલ્દી ઉઠીને હું ચેરી ખાઉં કા. તો આજે તો શાક રોટલી નથી ખાધા અને ફ્રેશ થઈને સીધી જો ચેરી ખાવાનું યાદ આવી ગયું ને એટલે ચેરીજી કે મમ્મી મારે ખાવી છે, તો ચેરી ખાતી ખાતી જાય છે આંગણવાડીએ ભણવા કા દિત્યા. ચાલો તો અત્યારે છે ને બપોર પછીનો ટાઈમ થઈ ગયો છે અને આપણે જો કે હુતા જ નથી, દિત્યા હોવા જ નથી દીધા. અને દિત્યા તો ન હુતી પણ ભેગું આપણને ન હુવા દીધી. અહીંથી ત્યાં ત્યાંથી અહીં દોડા દોડી કરતી હતી ને દિત્યાને યુગ અત્યારે રમે છે કા દિત્યા? બપોરે તને ઊંઘ ન આવે?
હા, નો ભાઈ, મને નો આવે ઊંઘ.
દિત્યા તો ન હોય પણ ઘરના બીજા સભ્યોને પણ કંઈ શાંતિ ન લેવા દે, એટલે આપણે વહેલા ઉઠી ગયા છીએ ને ઉઠીને તડકો ને ગરમી બહુ છે એટલે જો અહીંયા છે ને આપણે મસ્ત મજાનું વરિયાળીનું શરબત બનાવ્યું છે. તમારે બધાને પીવું છે શરબત?
હા મમ્મી, પીવું તો હોય જ ને.
તો ચાલો આપણે ઘરના બધા સભ્યો માટે શરબત બનાવ્યું છે, કેમ કે ગરમી તડકો ઉકળાટ ને એટલો છે અને પપ્પા ઉપર કામ કરે છે મકાનનું, તો શરબત પાઈ દઈએ બધાને એટલે બધા ઠંડા થઈ જાય. મસ્ત મજાનું શરબત પી લીધું છે અને રોંઢાનું આપણું બધું કામ પણ થઈ ગયું છે. હવે ખાલી રસોઈ બનાવવાની છે. અને અહીંયા જોઈ લો માખીઓનો ત્રાસ છે ને અમારા ઘરમાં હમણાં બહુ જ વધી ગયો છે. અહીંયા મેં હમણાં જ ફિનાઇલ નાખીને બધું ધોયું પણ તોય જો કેટલી માખીઓ આવી ગઈ છે, જાણે માખીની મીટિંગ ભરાણી હોય ને એવું લાગે છે અત્યારે. તો પાછું ધોવું પડશે અહીંયા આપણે ફોડ્યું. આની પહેલાં આપણે વાડીએ ગયા હતા ત્યારે વાડીના વિડીયોમાં આપણે બતાવ્યું હતું કે ગદપનું બી આપણે વાવ્યું હતું અને પકવું હતું અને પલળી ગયું હતું, વરસાદ આવ્યો ને એટલે. તો જો આ રીતનું કંઈક ગદપનું બી છે, તો થોડુંક આપણે કાઢ્યું હતું ઠેસરમાં, તો અત્યારે આમાં કચરો ને બધું ભેગું છે. તો મમ્મી છે ને અહીંયા જો આ ગદપનું બી છે ને વાવલતા હતા, અને અત્યારે જરાય પવન નથી, પવન હાવ પડી ગયો છે, થોડુંક વવલાણું ને એવું થયું છે.
પવન ક્યાં વહી ગયો
તો ચોખ્ખું આવું જ ચોખ્ખું કરવાનું હોય કે હજી કરવાનું હોય આને ચોખ્ખું?
બેઠા. ચોખ્ખું કરવાનું છે, પણ આ થાય ચોખ્ખું પવન હોય તો થાય.
આ બહુ જ કચરાવાળું છે,
ચોખ્ખું કરે તો અસલ ચોખ્ખું થઈ જાય, પણ
એટલું ચોખ્ખું ન હાલે.
હાલે, આ તો ઉડી જાય.
પવન નથી ને એટલે નથી હરખું વવલાતું, ન્યા ને ન્યા જ બધું ઢગલો થાય છે. ક્યારેક ક્યારેક આવે છે ને ક્યારેક ક્યારેક નથી આવતો ને એવું થાય છે.
ચાલો તો ગજબનો બી વાવલતા હતા પણ પવન નતો એટલે થોડુંક વવલાણું ને થોડુંક મૂકી દીધું ને પછી મમ્મી હવે એને ગાયુના કામમાં ચડી ગયા છે. અને અહીંયા જો નરેશ છે આવી ગયા છે બહાર નાસ્તો કરવા. કા છાંટા ખરે કે નહીં વરસાદના?
વરસાદ આવેલા,
હા એલા તડકે તડકે વરસાદ આવે, છાંટા આવે છે.
તડકામાં વરસાદ આવી પડ્યો.
કાલે આવતા હતા ને આજે જો એનો ટાઈમ થઈ ગયો. કાલ તો બપોર વચ્ચે આવતા હતા છાંટા, અત્યારે તડકે તડકે વરસાદ આવવાની શરૂઆત થઈ ગઈ છે. વરસાદમાં નરેશ ખાય છે કેરી, એ હાથમાં લઈને, ડીશ કે વાટકા કે ઘરમાં કાંઈ છે તો નહીં વાસણ,
હમ હમ એવી છે અત્યારે પરિસ્થિતિ. ઘરમાં કઈ વાસણ નથી, ડીશ કે વાટકા કે, એટલે પછી હાથમાં લઈને ખાઈએ, ટાણું કાઢીએ.
હાથમાં લઈને. હા, હાથમાં લઈને કેરી ખાવાનો વારો આવી ગયો છે. એક કેરી તો ખાઈ ગયા ને હવે આ બીજી કેરી લીધી છે. ધીમે ધીમે કરીને બધી કેરી ખવાય છે મને લાગે છે. હવે શાક રોટલી નહીં ખાવું પડે ને સાંજે.
એ યાર,
યો જો આવી રીતના હળી જાય. બતાવો તો નરેશ.
નહીં, આ બતાવવા જેવી જ નથી.
આપણે ઓલમોસ્ટ જે દાબો નાખ્યો હતો ને બધી કેરી પાકી ગઈ છે, એકારે પાકી ગઈ છે. એટલે આપણે કેરી ખાવાની એ સાડ રાખવી પડશે, નહીંતર કેરી બગડી જશે. એટલે હવે 2-3 દિવસ છે ને આપણે કેરી જ ખાધા કરવી છે. રસ કોઈને ભાવતો નથી એટલે રસ નથી કાઢતા, આપણે જીરું કરીને જ ખાઈએ છીએ. ચાલો બીજી કેરી બગડેલ નીકળે એટલે નરેશ ત્રીજી કેરી લઈ આવે, પણ આજે કેરી તો ખાવી જ છે એમ ને,
હા, આજે થોડુંક ખાવાનું નથી આપણે. રોટલી, રોટલા, પરોઠા, થેપલા, ભાખરી, પૂરી આપણે નથી ખાવાના. આજે આપણે કેરી જ ખાવાના છે, એટલા માટે થોડીક આપણે કેરી વધુ ખાશું આજે આપણે. બરોબર? જો તમને કેરી કઈ રીતના ખાઉં તને દેખાડું.
બધાને આવડતું જ હોય કેરી ખાતા.
આ અલગ રીત છે.
મસ્ત કર્યું છે. તો મસ્ત મજાનું જમી લીધું છે અને બધું કામ કરીને થઈ ગયા છે ફ્રી. અને રસોડામાં મેં હમણાં જ પોતું કર્યું, તો અહીંયા જો પાછું રસોડામાં કંઈક રસોઈનું કામ ચાલુ થઈ ગયું છે અત્યારે રાતે 9 વાગે. અત્યારે નરેશ 9 વાગે શું કરો છો અહીંયા?
9 વાગે અત્યારે મારે છે ને મેંગો આઈસ્ક્રીમ બનાવવાનું છે, બરોબર? તો મેં 5-6 વિડીયો જોઈ લીધા ને એની ઉપર તો હું શીખી લીધો છે કઈ રીતના બનાવવું મેંગો આઈસ્ક્રીમ, એ તમને શીખવાડું છું. પહેલાં અત્યારે હું છે ને અત્યારે કન્ડેન્સ મિલ્ક બનાવું છું, એટલે કે દૂધની મલાઈ બનાવું છું.
મલાઈ તો મળે ને તૈયાર લઈ લેવાનું.
મલાઈ નહીં, આપણે શું લીધું છે
કસ્ટર્ડ પાવડર
એને કંઈક લીધું છે ને કંઈક બનાવવાનું છે, આવી રીતના બનાવવાનું છે. દૂધમાં છે ને ખાંડ નાખી અને એને અડધું થાય ત્યાં સુધી ઓગળવા દેવાનું. શું કહેવાય એને?
બાળવાનું, બાળવાનું એટલે થોડુંક ઘાટું થઈ જાય એમ કે
હે, હા, એ અત્યારે એ કરવાનું છે. હા, થોડુંક દૂધ અત્યારે એ કરવાનું છે પછી.
ગળ્યું થઈ જાય દૂધ.
હા,
જો કે નરેશને કઈ રસોઈ બનાવતા આવડતી નથી, પણ હવે ખબર નહીં આઈસ્ક્રીમ શીખી ગયા છે ને હજી પહેલી જ વાર બનાવે છે એટલે ખબર.
પહેલી વાર નથી બનાવ્યો એટલે કે હું બનાવતો નથી, પહેલા હું જ બનાવતો આઈસ્ક્રીમ.
આઈસ્ક્રીમ હું આવી પછી કોઈ દી તમે આઈસ્ક્રીમ નથી બનાવી, મેં નથી ખાધું એટલે
ઘણી વાર બનાવ્યો. તું અહીંયા ન હોય, તું અહીંયા ન હોય ને ત્યાં જ બનાવું. તું અહીંયા ન હોય ને ત્યારે જ બનાવું, કારણ કે પછી વધે નહીં, સમજાણું? અમે એટલે મારા ભાગમાંનું આ
હું તો કેમ એટલું આઈસ્ક્રીમ ખાઈ જતી હોય. તો અત્યારે હવે બનાવે છે નરેશ, દૂધ ગરમ કરે છે.
બસ
પહેલી પ્રોસેસ એ હતી દૂધ ગરમ કરવાની, અને પછી આગળ શું શું કરે છે એ આપણે વિડીયોમાં બતાવશું તમને, કન્ટિન્યુ રહેજો. ચાલો તો અહીંયા દૂધ ગરમ થવાની પ્રોસેસ ચાલુ હતી. દૂધમાં શુગર એડ કરી અને નરેશ ઉકાળતા હતા. અને જો 9 વાગ્યાનું દૂધ ઉકળતું હતું ત્યારે 9:30 થયા છે, અડધી કલાક થઈ છે. તો દૂધ ઉકળી ગયું કે તમારું?
બરાબર. ઉકળીને જે આપણે મારે બનાવવાનું હતું ને એ બની ગયું છે ને, જરાક બરી ગયું છે
ક્યાં? ઓ અડધી ટોપડી નરેશ ભરી હતી દૂધ, એમાં તો જરાક એક પ્યાલો જેટલું દૂધ થઈ ગયું છે.
અડધું. હા, તો એટલું જ રાખવાનું હતું અને આવી રીતના જ મારે વસ્તુ જોતી હતી આ.
આ વસ્તુ જ મારે જરૂર હતી. જો આ.
ઘાટું થઈ ગયું હા દૂધ. ઉકળું એટલે આપણે ઓલા પેડા બનાવતા હોય ને એ રીતની પ્રોસેસ થઈ ગઈ છે.
હા બસ, એટલે આ નો બનાવવું હોય ને તમારે તો માર્કેટમાં તૈયાર પણ મળે છે. અમૂલનું, જો અમૂલે મને પૈસા નથી આપ્યા, અમૂલનું, નેસ્લેનું, બીજી ઘણી બધી કંપનીના મળે છે. એને શું કહેવાય, કન્ડેન્સ મિલ્ક એવું એમાં લખેલું હતું ભાઈ, કસ્ટર્ડની કન્ડેન્સ મિલ્ક એવું લખેલ હશે, એ પણ તમે વાપરી શકો.
કસ્ટર્ડ મિલ્ક એવું કંઈક.
પણ આપણે ઘરે બનાવવું હતું, એમાં પણ આ જ બનશે,
અને યુગ તો જો એટલું ધ્યાનથી સાંભળે છે ને કે જાણે ઘરે જઈને એ કેમ બનાવવાનો હોય એટલું ધ્યાન દઈને સાંભળે છે.
બનાવવાનો છે, બરોબર.
તારે યુગ ટ્રાય કરવાની છે ઘરે જઈને આઈસ્ક્રીમ બનાવવાની?
ચાલો હવે આને છે ને, હવે આ થઈ ગયું છે તૈયાર.
તો
હવે નેક્સ્ટ છે ને આપણે, હું અમૂલની ફ્રેશ ક્રીમ લઈ આવ્યો હતો, આવું તૈયાર જ લઈ આવ્યો હતો, બરોબર.
ઓકે,
પૈસા નથી આપ્યા અમૂલે હો, નવા બીજી વાપરી લેજો, નેસ્લેની વાપરી લેજો, ઘરે બનાવી લેજો.
ખોટું મફતમાં પેડ પ્રમોશન નથી કરતા, પૈસા દીધા છે.
હા પણ ખાલી પૈસા દીધા છે, બરોબર.
તો મસ્ત જો થઈ ગયું છે ઘાટું.
એ આ બે નહીં, હજુ તો પેલા છે ને મેંગો ઓલું કરવાનું છે આપણે.
અને હવે એમાં ક્રીમ એડ કરવાની કે તો? ઓકે, મેંગો, હા એટલે મેંગો ફ્લેવરનું આઈસ્ક્રીમ છે એમ ને. મને તો એમ થતું હતું કે આટલું દૂધ થઈ ગયું છે તો આ બધાને એક એક ચમચી જ આઈસ્ક્રીમ આવશે કે, પણ મેંગો એડ કરવાની છે એ ખબર નથી.
નહીં નહીં, તારું થઈ જાય, તને ભાગમાં આવી જાય, તું ચિંતા કરમાં ચમચીની
ના ના, મને ભલે ને એક ચમચી આવે, મને એટલું કંઈ શોખ નહીં ખાવા પીવાનું કંઈ.
એમ. આ એમ ઘરમાં જ રહી છે. ચાલો તો આપણે છે ને દૂધનું આ મલાઈ બની ગઈ છે ને, હવે છે ને આપણે છે ને આ કેરીનો આપણે પલ્પ કાઢવાનો છે, તો એના માટેની હું તૈયારી કરી લઉં. તૈયારીમાં કંઈ નહીં, ખાલી કેરી ફોલીને એને ક્રશ કરવાની છે, બીજું કંઈ બહુ આમાં બહુ લાંબુ નથી.
તો આપણે મિક્સર એ લઈ લીધું છે નરેશના ટાઈમનું.
એટલે કે
આ મિક્સર આપણી પાસે છે બહુ જૂનું, નરેશના ટાઈમનું, એટલે વળી હું
નરેશ જેવડા હતા ત્યારના, જેટલા વર્ષ નરેશના થયા એટલા વર્ષ મિક્સરના થયા, એટલે તમારા ટાઈમનું જ કહેવાય ને. હું જોવો છું એમાં
કેરીમાં તમારે જોઈ લેવું જરૂરી છે.
ઈયળો હોય એટલે કે
ઈયળો નો એમાં હીરો હોય.
હીરું હીરું કે અહીંયા હીરું.
હા, અમે હીરું કહીએ છીએ. તમે શું કહો છો નીચે કોમેન્ટ કરીને કહેજો. તમે પેલા ઈયળ કહેતા હોય કે પછી વોર્મ્સ કહેતા હોય, તમે નીચે કોમેન્ટ કરીને કહેજો.
9 વાગ્યાની આઈસ્ક્રીમ બનવાની પ્રોસેસ ચાલુ છે. અત્યારે ઘડિયાળમાં 10 વાગવા આવ્યા છે, હજી કેટલા વાગશે નરેશ?
આ છે ને કાલ 10 વાગે છે બનશે, સમજણ?
તો આઈસ્ક્રીમ તૈયાર લઈને ખાઈ લેવું સારું. આ બહુ પ્રોસેસ લાંબી થઈ જાય છે.
ના, આ બધી પણ એ ફરક પડે એમાં, બધું પાલ્મ ઓઇલ ને આ તે ને બધું જેને તે નાખતા હોય ભાઈ.
ચોખ્ખું ન હોય એમ આપણે આમાં હાઇજીનનું ધ્યાન રાખીને બનાવીએ, બરાબર ને?
હા હા બરોબર. આમાં જો મેં આ કેરી મોરવાઈ હાથ મેં ધોયા હતા, બરોબર. એમાં ઓલા તો હા એ મેં બે વાર ચેક કર્યું તો આમાં કઈ હીરું બીરું ને વોમ્સ બોમ્સ કઈ જીવડા બીવડા નથી ને.
એમાં જોયું હતું કે ઈયળ છે કે નહીં.
ઓલો તો તૈયાર રસ મસ્ત મળી ગયો હોય ભાઈ, એ મસ્ત મજાનો.
સ્વાદ આવે મસ્તીનો. પછી એમાં આમાં વાર બહુ લાગે, બીજું કઈ નહીં. અને મેં મસ્ત છો અત્યારે રસોડું આખું ક્લીન કર્યું હતું ને પાછું કદાચ પોતું કરવું પડશે મારે.
આ બધું છે ને શોખ, ના ના પોતું પોતું નહીં કરવું પડે. આ બધું છે ને શોખીન માણસોનું કામ છે ભાઈ. આ જે રસ એટલે શોખીન એટલે જેનો ઇન્ટરેસ્ટ હોય એનું કામ છે એમ.
તો નરેશને જો મસ્ત રસ કાઢતા આવડે છે. જો છાલમાં છે ને 1 ગ્રામે કેરી નથી રહેવા દીધી, આખી છાલમાંથી જે જે પલ્પ હતો ને બધું કાઢી અને જો મિક્સરમાં એડ કરી દીધો છે. રસ કાઢતા નરેશને બહુ મસ્ત આવડે નહીં નરેશ?
પણ હાથ સીપી નાખે મારા.
દિત્યા તો ખીજાણી.
ચાલો તો જોશે ને કેરીનું ફોલવાનું કામ છે મેં પૂરું કરી દીધું. હવે આને છે ને ખાલી આપણે પલ્પ છે ને એને ક્રશ કરવાનો છે અને એમાં આપણે થોડાક આપણે કાજુ નાખશું અને બદામ નાખશું. વધુ આપણે કાજુનું બદામ નાખશું આઈસ્ક્રીમમાં, પણ એ બની જાય ને પછી. અત્યારે જ્યારે ક્રશ કરવાનું છે ત્યારે થોડાક જ નાખશું. અને બીજી આપણે એક રીત બનાવવાની છે, એક જે એ છે આ મેંગો કેરી, મેંગો આઈસ્ક્રીમ, કે એની અંદરથી જો મેં ગોતલો કાઢી નાખ્યો છે ને એની અંદર હું હવે થોડુંક જે આઈસ્ક્રીમનું બનશે ને, શું કહેવાય એને, આઈસ્ક્રીમનો મસાલો બનશે ને, આઈસ્ક્રીમનો મસાલો આમાં નાખીને આને જમાવશું આપણે. પછી આપણે ટેસ્ટ કરશું કેમ કે કેવું લાગે એ ટ્રાય કરવા થાય, બરોબર? એવી રીતના કરવાનું છે. તો હવે જલ્દી ચાલો એને ક્રશ કરી નાખ.
અને આઈસ્ક્રીમ બની જાય, ટેસ્ટ કરી લઈને પછી અમે તમને કહેશું કે અમારે દુકાન ખોલવી જોઈએ કે નહીં એમ.
હા, અને તમારે આ રીત ટ્રાય કરવી જોઈએ કે નહીં એ પણ તમને આવતીકાલના વિડીયો બનશે ખબર પડશે.
હા,
પછી એમ કહેતા નહીં તમે કીધું મેં આ બનાવી નાખ્યું, મને તો ભાઈ એવું નહીં, એ અમે તમને કાલે કહેવું. તો તમારા મિક્સરમાં પણ આવો અવાજ આવે છે? નથી આવતો તો તમારું મિક્સર નથી સારું.
કાજુ બદામ અને આપણે જે મેંગોનો પલ્પ હતો ને બધું જો એકદમ સરસ ક્રશ થઈ ગયું છે. અને હવે આપણે આને શું કરવાનું છે નરેશ? કેમ કે આજના માસ્ટર શેફ નરેશ છે.
હા, એટલે આજનો રસોઈ હું છે, બરોબર. હવે આપણે જે ક્રીમ છે ને, ક્રીમ માર્કેટમાંથી લઈ આવ્યા હતા, આ ફ્રેશ ક્રીમ આપણે આ જે આની પહેલાં વાત કરીએ જ, પાછું ફ્રીજમાં મેં મૂકી દીધું હતું કેમ કે ઠંડુ રાખવા માટે. તો એને હવે થોડીક વાર કાઢી અને એને છે ને આમ ફેટવાનું છે.
ચાલો તો નરેશે જો તૈયાર આપણે ક્રીમ લઈ આવ્યા હતા ને એક તપેલામાં કાઢી લીધી છે.
હવે આને છે ને આને ત્યાંમાં મલાવાની.
ફેટવાનું છે એમ ને ક્રીમને એક રસ કરી દેવાની છે.
એક રસ થોડીક છે ને આપણે ક્રીમ આમાં રાખવી છે 2 ચમચી જેટલી, કેમ કે હજુ આપણે એક બીજું આઈસ્ક્રીમ બનાવવાનું છે ને એમાં 2 ચમચી જરૂર પડશે. પછી 2 ચમચી આટલું ક્યાં માર્કેટમાં લેવા જવું, ઢાંકીને નહીં આમાં આમાં જ રહેવા દો.
હા, તો ઢાંકીને મૂકી દો. એટલે આને ઢાંકી દો એમ, ખુલ્લું મૂકી દેવું છે
હા તો વાંધો નહીં, હું આને ઢાંકીને મૂકી દઉં ટોપડીને.
ટોપડીને? નહીં યાર, થોડું સમજો, ઢાંકણું ઢાંકીને મૂકી દેવાનું હોય ને એમ.
સમજો આમ હલાવીને આને છે ને એક રસ કરવાનું, ફેંકવાનું.
એક રસ કરી દેવાનું, પછી એને શેમાં એડ કરવાનું છે?
પછી આને આમ આ બધું પછી તમે બધું મિક્સ કરી દેવાનું.
ઓકે,
બધું મિક્સ કરી અને જામવા માટે મૂકી દેવાનું. ખાસ તો આને જમાવા મૂકો ત્યારની પ્રોસેસ છે ને એ ખાસ જોયા જેવી છે. બાકી એમાં તમે ભૂલ કરી દીધી એટલે તમારું આઈસ્ક્રીમ બગડશે.
મહેનત પાણીમાં.
ચાલો હવે છે ને આપણે એ ફેટાઈ ગયું ને પછી હવે છે ને આમાં આપણે કેરીનો રસ આપણે જે કાઢ્યો હતો ને પલ્પ એ આપણે અંદર નાખી દીધો છે આમાં. એની સાથે હવે તો બધું મિક્સ કરી દેવાનું, જરાક હલાવી નાખવાનું. ચાલો તો આમાં મલાઈ અને મેંગો આપણે મિક્સ કરી દીધા હતા ને. હવે જે આપણે આ મિલ્કનું આની પહેલાં બનાવ્યું હતું ને મલાઈ, આ દૂધ ઉકાળ્યું હતું ખાંડવાળું, એ આપણે આમાં એડ કરી દીધું છે, બરોબર.
દૂધ ઉકાળ્યું તું ખાંડવાળું ઈ એડ કરી. મને તો પહેલા એમ લાગતું હતું કે કેટલું આઈસ્ક્રીમ બનશે, પણ આ બધું આવ્યું એટલે અડધી ટોપડી થઈ ગઈ આઈસ્ક્રીમની. પહેલા તો મને થોડુંક જ લાગતું હતું,
તારું થઈ જાય વાંધો નહીં, તને તારા ભગનો વાટકો મળી જાય તારા, તું ચિંતા કરતી નહીં.
તો વાંધો નહીં.
ચલો તો બધું આઈસ્ક્રીમનો જે પણ મસાલો હતો ને મસાલો બધો થઈ ગયો રેડી.
બધું એક રસ થઈ ગયું છે, સરસ મેંગો ફ્લેવર આવી ગયું છે.
હવે જોઈએ આવતીકાલે કે સારું બનશે કે નહીં.
મેંગો ફ્લેવરમાં મેંગોમાં આઈસ્ક્રીમ ભરવાનું છે કે મેંગો ફ્લેવર
હવે જો આપણે અલગ બનાવવાનું છે. આ એક મેંગો છે ને, એની અંદરથી મેં ગોટલું કાઢી નાખ્યો છે ને એની અંદર હવે મારે આ ભરવાનું છે આઈસ્ક્રીમ.
આઈસ્ક્રીમ. વાહ, મસ્ત છે, લાગે છે તો મસ્ત, પણ હવે કાલે ખબર પડે કે શું થાય, જામે છે કે નથી જામતું. જામી તો જાહે કદાચ, નવું ફ્રીજ છે એટલે.
જામી જાય એ ફ્રીજ નહીં, આમાં જામી સારું થઈ જાય, નહીં વાંધો આવે.
હા, અને સ્વાદમાં હવે જેવું થાય એવું કાલે આપણે કહેશું.
ચાલો હવે છે ને આમાં ભરાઈ ગયું છે ને, હવે છે ને આ જે માથેનું ઢાંકણું આપણે રાખ્યું હતું એને પણ રાખવાનું કટ કરીને એને આપણે આની ઉપર ઢાંકી દઈશું અત્યારે. ને હવે છે ને આને રાખવા માટે છે ને એક કપ ને ગ્લાસ કે એવું આ આમાં રાખી દો જો, એટલે શું છે કે આમ ને આમ રે. હાલો રેવાઈ ગયું.
પછી નીકળશે તો ખરી ને પાછું એમાંથી
એ હવે કાલ ખબર પડશે નીકળશે કે નહીં. હું તમને એ તમને આવતીકાલના વિડીયોમાં કહેશો નીકળું કે નહીં.
નીકળશે તો ખાવું, નકર ગ્લાસ તોડું છું.
ચાલો તો હવે છે ને આપણે આ પ્રકારનું કોઈ પણ આપણે પાત્ર લઈ શકીએ. આપણી પાસે બીજા વાસણ ન હોય સ્પેશિયલ આઈસ્ક્રીમ બનાવવાનો, તો પ્લાસ્ટિકના જે પણ આપણે ઘરે ખજૂરના ને કેના કેના હોય બીજા ખજૂરના ને જૂના આઈસ્ક્રીમના ને જે એના ત્યાં પડ્યા હોય ને તમે વાપરી શકો.
અમારે આ ખજૂરનું છે. હા,
એની અંદર આખું ભરી દેવાનું.
અડધો ડબ્બો તો માંડ ભરાણો.
હા, થોડીક વાર તો એમ લાગતું હતું આખી ટોપડી ભરાઈ જાય, આ ઘટશે. હા,
પછી હવે એને ફ્રીઝ થવા માટે મૂકી દેવાનું છે.
પછી આને ફ્રીઝ થવા માટે મૂકી દેવાનું. એની પહેલાની એક પ્રોસેસ છે એ કહું તમને હમણાં. ચાલો હવે છે ને તમારે આખી આખી ટોપડી આમાંથી લૂચવી પડશે, કેમ કે આ બહુ મહેનત કરીને બન્યું હોય છે એટલા માટે. પછી જો આ બન્યું હોય ને, હા, અને બન્યું હોય ને પછી આમ આમ કરવાનું, કેમ કે આ ચમચીમાં ઘણું ચોઈટું છે એટલે આમ આમ કરતું રહેવું પડશે,
તમે મહેનત કરીને અમે બફાણા ખાલી. બસ બસ, હવે મૂકો, હાલો જલ્દી.
બરોબર? જ્યાં સુધી બીજા માણસો બસ બસ કરીને રાડું ન પડે ત્યાં. અને હવે જો તમને ખાસ કહેતો હતો, એક જો તમારે ઘરે એલ્યુમિનિયમ ફોઇલ હોય ને તો તમે એ વાપરી શકો, પણ અમારે ઘરે એલ્યુમિનિયમ ફોઇલ નથી, એટલે એલ્યુમિનિયમ ફોઇલ નહીં, એલ્યુમિનિયમ પેપર કહેવાય કે શું કહેવાય, ઓલું રોટલીમાં નથી બાંધતા એ એલ્યુમિનિયમ પેપર જ કંઈક કહેવાય છે. એટલે આપણે આ પ્રકારનું જે આછું કાગળ હોય છે ને એ વાપરવાનું. એને રાખવાનું કારણ એ કે આનાથી છે ને આઈસ ક્રિસ્ટલ આવે, જે આ આઈસ્ક્રીમ હોય ને બરફ જેવું ન જામે, એવું મને જાણવા મળ્યું છે. મેં પણ જાણીને કીધું છે, હું કંઈ આનો મારે વાડીલાલ મારી નથી કે એ ઉંમર મારી નથી. એને છે ને જરાક આમ અડાડીને રાખવાનું છે, અને આમ જે આઈસ્ક્રીમ છે ને એને ટચ કરાવીને, જો આમ આમ ટચ કરાવીને, બરોબર. ચાલો હવે છે ને આપણે આને ઢાંકી દઈએ. આ
ખજૂરનો ડબ્બો થઈ ગયો પેક.
ખજૂરનો ડબ્બો થઈ ગયો પેક, ખજૂર સમજીને કોઈ ખબર ખાઈ ન જાય તો હાચું સારું. હવે આને છે ને મૂકી દેવાનું ફ્રીજમાં. ચાલો આમાં છે ને લાંબી મહેનત જોઈ ગઈ છે અને વાસણ પણ આપણે ઝાઝા બધી બગાડ્યા છે. તો આની કમ્પેરિઝનમાં તમે માર્કેટમાંથી 200 રૂપિયાનું આઈસ્ક્રીમ લઈ આવ્યા હોય, 100 રૂપિયાનું, 150, 200 રૂપિયાનું, તો આનાથી વધુ થોડુંક કદાચ આઈસ્ક્રીમ આવી જાય, પણ આટલી મજા ન આવે બનાવવાની જેટલી આવી એટલી.
ચલો, તો અત્યારે છે ને ઘડિયાળમાં 11:15 જેવો ટાઈમ વાગી ગયો છે. હવે આવતીકાલે આપણે જોશું કે આઈસ્ક્રીમ કેવું બને છે કે નહીં, કે એ બધું વિડીયોમાં તમારી સાથે શેર કરશું. મોડું થઈ ગયું છે, હજી મારે એડિટિંગનું ને એવું બધું કામ પણ બાકી છે, તો થોડીક વાર એ કરશું ને પછી સૂઈ જશું. તો વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.